સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાના સમયે કોઈ ભેળસેળયુક્ત માવો કે પછી અન્ય વસ્તુઓની ઘારી બનાવી લોકોના આરોગ્ય સાથે ચેડા ન કરે તે માટે આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે. તેને લઈને ચંદની પડ્યા પહેલા મીઠાઈની દુકાન પર દરોડા પાડી ત્યાંથી ઘારીના સેમ્પલો લેવામાં આવ્યા છે. surat મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ શહેરીજનોના આરોગ્યની દરકાર લઈ રહ્યો છે, ત્યારે આવનાર સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવા સમયે કોઈ દુકાનદાર નફાખોરીની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ ન કરે, લોકોના આરોગ્ય સાથે ચેડા ન કરે અને અખાદ્ય ઘારીનું વેચાણ ન કરે તે માટે અલગ અલગ અગિયાર ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા ફરસાણ અને મીઠાઈની દુકાન પર દરોડા પાડ્યા હતા અને મીઠાઈની દુકાનોમાંથી માવા તથા ઘી અને ઘારીના સેમ્પલો લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપવામાં આવ્યા હતા. જો તપાસમાં ભેળસેળ જણાશે તો દુકાનદાર સામે કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું.
સેફ્ટી ઓફિસર વૈશાલી દેસાઈ, surat મહાનગરપાલિકા. ડેપ્યુટી કમિશનર શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચનાથી આગામી ચંદી પડવાના તહેવાર નિમિત્તે સમગ્ર surat શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી ઘરી બનાવતી સંસ્થાઓમાંથી ઘરીના સેમ્પલ લેવામાં આવ્યા છે.
મેડમ, કઈ પ્રકારે ઘારીમાં ભેળસેળ કરવામાં આવતી હોય છે?
ઘરીમાં મોટેભાગે માવા અને ઘીમાં ભેળસેળ થઈ શકે છે.
કેટલી ટીમો કામે લાગી?
અગિયાર જગ્યાએથી સેમ્પલ લેવાના છે. આખી અમારી ફૂડની ટીમ એમાં કામે લાગેલી છે.
મેડમ, સેમ્પલ બાદ કોઈ ખામી સર્જાય તો કઈ પ્રકારની કાર્યવાહી કરાય?
ખામી જો જણાશે તો એડજ્યુડિકેશનમાં એમની સામે કેસ દાખલ કરવામાં આવશે.
સુરતમાં તહેવાર સમયે લોકો મીઠાઈઓ વધુ આરોગતા હોય છે, તો તહેવાર સમયે જ અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે અને થોડા થોડા સમય તપાસ આધારિત સેમ્પલો લઈ લેબમાં ચકાસણી માટે મોકલી રહ્યું છે, જેથી ભેળસેળીઓમાં ફફડાટ જોવા મળ્યો છે.